નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે ત્રીજા મહિનાની અગિયાર તારીખને સોમવારના રોજ આજની ઘઉંની આવકની વિશે વાત કરી મિત્રો, તો આજે કોઈ પણ પ્રકારની આવક કરેલી નથી. આપ જે આ ઘઉં જોઈ શકો છો તે શનિવારના પડતર પડેલા છે. હાલ આઠે આઠ બ્લોક પડેલા છે, તેની હરાજી લેવાની નથી. આ મોટું ડૂમ છે તેની હરાજી લેવાઈ ગઈ છે ને આઠ નંબરના છાપરાની બાજુમાં જે રોડ રસ્તા ઉપર ઘઉં પડેલા હતા તેમાં હરાજી લેવાઈ ગઈ છે. આજે આઠ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલશે. હરાજીનું કામકાજ હાલ લગભગ તો એક નંબરના બ્લોકમાંથી જ શરૂ થશે, કારણ કે ત્યાં વેપારી બધે ભેગા થઈ ગયા છે. તો હરાજી ચાલુ થાય એટલે જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ મિત્રો. વિડીયો સારો લાગે તો લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો, જેથી એને પણ ઘઉંના ભાવ જોવા અને જાણવા મળે. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એક નંબરના બ્લોકમાંથી પીપરના ઝાડ નીચેથી ને આજના ઓક્સમેન છે દિનેશભાઈ.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, આ પાંચ ને ત્રીસ, છવ્વીસ લખજે ભાઈ બે.
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ છે, લોકવન છે, બરસાના દલાલ છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
અરે પાંચસો રૂપિયા, હા પાંચસો રૂપિયા. એટલે પાંચસો નો વાંધો હે, ફોન આવ્યો એટલે મારી ભાઈ. હા, આ પાંચસો રૂપિયા, આ પાંચસો લખજે ભાઈ બી.
પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, મીડિયમ ક્વોલિટી છે. પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો.
હાલમાં ચાર એસી એના પંચ્યાસી, નેવું, પંચાણું, ખાલી પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા. છેતાલીસ.
પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. નવા ટુકડા છે, પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો.
ચાર એસી રૂપિયા, ચાર એસી, પંદર, પંદર, વીસ, પચીસ, અલે બોલ પચીસ, આ એક લખજે ભાઈ, એક એમાં એમડી લખજે ભાઈ.
પાંચસો ને એકવીસ રૂપિયા નવા ટુકડા છે, મીડિયમ, પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ચાલો ભાઈ, ચાર ને એસી રૂપિયા, ચાર એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ખાલી પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, પંદર, હા જોઈ લે, હે પંદર, વીસ, વીસ રૂપિયા, પાંચ ને હોળ લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ.
પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, પાંચસો ને સોળ રૂપિયા.
હાલો પાંચસો રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર. હા, એક પતંગ લખજે ભાઈ, લખજે ભાઈ.
પાંચસો ને એકોતેર રૂપિયા સુપર ક્વોલિટી, પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો ટુકડા.
અલે મારે પાંચસો રૂપિયા, હા પાંચસો રૂપિયા. કામ છે બાપા તમારે તો ભાઈને બચાવતા નહીં. બસ આ પાંચ ને એક માં લખજે ભાઈ, હકા લખજે ભાઈ.
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ટુકડા છે નવા, પાંચસો ને એક.
બોલો ભાઈ ચાર ને એસી રૂપિયા. ભલે જોલે ભાઈ પાંચસો રૂપિયા. એના પાંચસો પાંચ દસ પંદર વીસ, હવે બોલ તો વીસ યાર, પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા. પાંચ ને છવ્વીસ લખજે ભાઈ, વીસ લખજે ભાઈ.
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને છવ્વીસ રૂપિયા.
ચાલીસ પચાસ પચાસ રૂપિયા, પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો. પાંચ દસ પંદર અગિયાર લખજે ભાઈ. તો સાત ને અગિયાર
સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ચારસો છન્નું ટુકડા છે, સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં હો. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
છસો ભગવાન છૂટ છે. આ પાંચ છન્નું માં લખજે. પાંચ દસ આ છ છ ને છ માં લખજે. છ છ જીરો છ
છસો ને છ રૂપિયા સુપર ચારસો છન્નું, છસો ને છ રૂપિયા ભાવ થયો.
પંચ્યાસી નેવું પંચાણું છસો. આ પાંચ છન્નું માં લખજે ભાઈ એનજી પાંચ છન્નું.
પાંચસો ને છન્નું રૂપિયા. ચારસો છન્નું ટુકડા છે, પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
એના પાંચસો રૂપિયા. મને પાંચ લ્યો લ્યો પાંચસો પાંચ પાંચસો એક માં લખજે ભાઈ. બી કેવું તું બન
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને એક રૂપિયા.
હાલો હાલો
નંબર
ચૌદ. આપણે શું લખવાનું?
ખેડૂત.
તમારે ચાર નેવું રૂપિયા લઈ લે.
હાલો હાલો ભાઈ, હાલો.
ખાલી ચાર એસી.
ભલે હાલો હાલો.
આ ચાર ને એસી રૂપિયા. આ એસી માં લખજે ભાઈ.
ચારસો ને એસી રૂપિયા લોકવન ઘઉં છે, ચારસો ને એસી રૂપિયા ભાવ થયો.
પેલા ભાઈ ચાર ને સાઠ રૂપિયા. ચાર ને સાઠ પાંસઠ એટલે સિત્તેર સિત્તેર ચાર છાસઠ લખજે ભાઈ. કૃષ્ણ
ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મિલ ક્વોલિટી માલ છે, ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. કોટિયું છે ને હવા વાળું છે, ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
પાંચસો રૂપિયા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર. આવજો ભાઈ. આ પાંચ ને સાઠ લખજે ભાઈ.
પાંચસો ને છાસઠ રૂપિયા ટુકડા છે, પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ છે, એકદમ ચોખા.
સાઠ પાંસઠ પાંચ સિત્તેર.
પિચોતેર, એસી, પંચ્યાસી, કાલે કે ભાઈ પાંચ એકાસી માં.
પાંચસો ને એક્યાસી રૂપિયા નવા ટુકડા.
પંદર, વીસ, પચીસ, ત્રીસ. સારું સારું, એને સારું છે. છ ને ત્રીસ, છ ને છવ્વીસ લખી ચાલતો છો.
છસો ને છવ્વીસ રૂપિયા નવા ટુકડા છે સુપર, છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે રહ્યા છે. મિત્રો, આજની બજાર ભાવ વિશે વાત કરું મિત્રો, તો ઊંચામાં સાતસો ને અગિયાર રૂપિયા સુધીના બજાર ભાવ નીકળ્યા છે ને મીડિયમ માલની વાત કરી મિત્રો, તો પાંચસો રૂપિયાથી લઈને સાડા પાંચસો થી પોણા છસો રૂપિયા સુધીના મીડિયમ માલ વેચાણ થાય છે. મિલ ક્વોલિટીની વાત કરી મિત્રો, તો સાડા ચારસો થી લઈને ચારસો ને એસી રૂપિયા સુધી મિલ ક્વોલિટી માલનું વેચાણ થાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.